Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. ચેપ્ટર નંબર 1 વનસ્પતિમાં પોષણ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો જોઈએ આપણે ચેપ્ટર 1 વનસ્પતિમાં પોષણ સ્વાધ્યાય સોલ્યુશન. પ્રશ્ન 1, સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? તો સજીવોને કાર્ય કરવા માટે જરૂરી શક્તિ મેળવવા, શરીરની વૃદ્ધિ અને વિકાસ કરવા, શરીરના ઘસારાની મરામત માટે તથા શરીરને તંદુરસ્ત અને નિરોગી રાખવા માટે ખોરાકની જરૂર હોય છે. પ્રશ્ન 2, પરોપજીવી અને મૃતોપજીવીનો તફાવત આપો. તો પરોપજીવી તો તે પોતાનું પોષણ યજમાન સજીવ પાસેથી મેળવે છે, જ્યારે મૃતોપજીવી મૃત અને સડતા પદાર્થોમાંથી તે પોષણ મેળવે છે. પરોપજીવી તે યજમાન સજીવે બનાવેલા ખોરાકનું શોષણ કરે છે, તો મૃતોપજીવી છે એ સડતા પદાર્થો પર પાચક રસોનો સ્ત્રાવ કરી દ્રાવણ બનાવી તેમાંથી પોષક તત્વો શોષે છે. 3, અમરવેલ પરોપજીવી વનસ્પતિ છે, જ્યારે મોટાભાગની ફૂગ એ મૃતોપજીવી છે. તો આ રીતે આપણે તફાવત આપી શકીએ. પ્રશ્ન 3, પર્ણમાં સ્ટાર્ચની હાજરી કેવી રીતે ચકાસશો? તો પર્ણમાં સ્ટાર્ચની હાજરી ચકાસવાની રીત નીચે મુજબ છે. 1, સૂર્યપ્રકાશમાં રહેલી વનસ્પતિનું એક લીલું પર્ણ તોડો. 2, પર્ણને પાણી ભરેલા બીકરમાં લઈ 5થી 6 મિનિટ માટે ઉકાળો. 3, પછી પર્ણને આલ્કોહોલ વડે બરાબર ધુઓ અને તેનો લીલો રંગ દૂર કરો. 4, આ પર્ણ પર 2 ટીપા આયોડિનના દ્રાવણના નાખી તેનો રંગ તપાસો. 5, પર્ણનો રંગ ભૂરો કાળો થશે તે પર્ણમાં સ્ટાર્ચની હાજરી સૂચવે છે. પ્રશ્ન 4, લીલી વનસ્પતિમાં ખોરાક બનાવવાની ક્રિયાનું ટૂંકમાં વર્ણન કરો. તો લીલી વનસ્પતિના પર્ણોમાં લીલા રંગનું રંજક દ્રવ્ય આવેલું હોય છે, જેને હરિતદ્રવ્ય એટલે કે ક્લોરોફિલ કહે છે. તે પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉર્જા પર્ણમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્ય અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી કાર્બોદિત સ્વરૂપમાં ખોરાકનું સંશ્લેષણ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. આ પ્રક્રિયાનું સમીકરણ નીચે મુજબ છે. કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યની હાજરીમાં કાર્બોદિત પદાર્થ બનાવે છે અને ઓક્સિજન મુક્ત કરે છે. પ્રશ્ન 5, રેખાચિત્ર દ્વારા દર્શાવો કે વનસ્પતિ એ ખોરાક માટેનો અદ્વિતીય સ્ત્રોત છે. તો સૂર્યપ્રકાશ, એમાંથી સૂર્ય ઉર્જા એ લીલી વનસ્પતિ એટલે કે સ્વાવલંબી હોય છે, જે પોતાની જાતે ખોરાક બનાવે છે, એ ગ્રહણ કરે છે. એ રાસાયણિક ઉર્જા સ્વરૂપે ખોરાકમાં સંગ્રહ થાય છે, એને તૃણાહારીઓ લે છે, તૃણાહારીઓને માંસાહારીઓ ખાય છે અને જ્યારે મૃત્યુ પામે એટલે એનું વિઘટન થાય છે, એટલે વિઘટકોમાં જાય છે. તો આ બધા પરાવલંબી છે. આ વનસ્પતિ ખોરાકનો અદ્વિતીય સ્ત્રોત છે.
પ્રશ્ન 6, ખાલી જગ્યા પૂરો. 1, લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય છે કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો જવાબ આવશે સ્વાવલંબી. 2, વનસ્પતિ દ્વારા બનાવાયેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે. તો જવાબ આવશે સ્ટાર્ચ. 3, પ્રકાશ સંશ્લેષણમાં સૂર્ય ઉર્જા ખાલી જગ્યા નામના રંજક દ્રવ્ય દ્વારા શોષણ પામે છે. તો જવાબ આવશે હરિતદ્રવ્ય એટલે કે ક્લોરોફિલ. 4, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ ખાલી જગ્યા વાયુ લે છે અને ખાલી જગ્યા વાયુ મુક્ત કરે છે. તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે અને ઓક્સિજન મુક્ત કરે છે. પ્રશ્ન 7, નીચેનાના નામ આપો. 1, પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિ, તો એને આપણે કહીશું અમરવેલ. 2, સ્વયં પોષણ અને પરપોષણ પોષણ બંને પ્રકારનું પોષણ ધરાવતી વનસ્પતિ, એટલે આવશે કરસપર્ણ. 3, પર્ણમાં વાત વિનિમય જે છિદ્રો દ્વારા થાય છે તે પર્ણરંધ્રો. પ્રશ્ન 8, સાચો વિકલ્પ પસંદ કરો. 1, અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો જવાબ આવશે પરપોષી. 2, આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે. તો જવાબ આવશે કરસપર્ણ. પ્રશ્ન 9, કોલમ 1 અને કોલમ 2 ના જોડકા જોડો. એટલે કોલમ એ ની અંદર જે આપેલા છે એને કોલમ બી સાથે જોડવાના છે. તો આ નીચે પ્રમાણે આપણે જોડી શકીએ. કોલમ 1 માં હરિતદ્રવ્ય, તો એ પર્ણની અંદર હોય છે. નાઇટ્રોજન, તો એ બેક્ટેરિયા સ્થાપન કરે છે. અમરવેલ તો પરોપજીવી છે. પ્રાણીઓ તો પરપોષી, કીટકો તો કરસપર્ણ. એ રીતે જોડકા જોડી શકાય છે. પ્રશ્ન 10, સાચા વિધાન સામે ટી એટલે કે ટ્રુ કરો અને ખોટા વિધાન સામે એફ એટલે કે ફોલ્સ કરો. 1, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. વિધાન ખોટું છે એટલે કે આપણે એફ ફોલ્સ. 2, જે વનસ્પતિઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને મૃતોપજીવી કહે છે. વિધાન ખોટું છે એટલે કે એફ. 3, પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી. તો વિધાન સાચું છે એટલે ટી ટ્રુ. 4, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન સૂર્ય ઉર્જા એ રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત થાય છે. તો વિધાન સાચું છે એટલે આપણે ટી આપણે દર્શાવીશું. પ્રશ્ન 11, નીચે આપેલા વિધાનોમાંથી ખરો વિકલ્પ પસંદ કરો. પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે? તો જવાબ આવશે પર્ણરંધ્ર. પ્રશ્ન 12, નીચે આપેલ વિકલ્પોમાંથી આપેલ વિધાન માટે ખરો વિકલ્પ પસંદ કરો. તો વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુખ્યત્વે ખાલી જગ્યા દ્વારા લે છે. તો જવાબ આવશે પર્ણ. તો આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 1 વનસ્પતિમાં પોષણમાં સ્વાધ્યાયન પોથી સોલ્યુશન જોયું, સ્વાધ્યાય સોલ્યુશન જોયું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.